દરિયાઈ માર્ગ પરથી ડ્રગ્સની હેરાફેરી કરતા માફિયા ઉપર કાયદાનો સિકંજો કસાતા હવે નશાના સોદાગર રોડ મારફતે હેરાફેરી કરી ગુજરાતમાં નશાનો કાળો કારોબાર કરતા હોવાના કિસ્સાનો KHEDA પોલીસે પર્દાફાશ કર્યો છે. સેવાલિયાની સ્થાનિક પોલીસને બાતમી મળતા ડાકોર પોલીસને જાણ કરાઈ અને અજાણ્યા શખ્સ પાસે નશાકારક પદાર્થ હોવાનું માલુમ પડતા પૂછપરછ હાથ ધરાઈ. મામલો ગંભીર જણાતા KHEDA એસઓજીની મદદ લેવાઈ. એસએસએલ દ્વારા ચકાસણી કરાતા રૂપિયા 14,90,000 કિંમતનો 149 ગ્રામ જેટલો પાવડર મેફેડ્રોન ડ્રગ્સ હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે KHEDA એસઓજીએ અજાણ્યા શખ્સની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 20/7/24ના રોજ સેવાલિયા પોલીસ સ્ટેશન ખાતે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર છે AR Chaudhary, તેઓને એક માહિતી મળેલી કે એક ઈસમ કે એનું સ્પેસિફિક વર્ણન મળી આવેલું. એ વર્ણનવાળો ઈસમ એ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સ લઈને સેવાલિયા રેલવે બ્રિજ નજીક આવી રહેલ છે. એ જે માહિતી મળેલી તો તે માહિતી આધારે સેવાલિયા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ડાકોર અને સેવાલિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસોએ જે એનડીપીએસ એક્ટની જે મેન્ડેટરી જોગવાઈ હોય એ જોગવાઈનું પાલન કરી અને સરકારી પંચો સાથે આ ઈસમને ઝડપી પાડેલ. જે ઈસમ પાસેથી 149 ગ્રામ જેવું એક શંકાસ્પદ પદાર્થ મળી આવેલ, જેને એફએસએલ અધિકારીની હાજરીમાં ચેક કરાવતા તે મેફેડ્રોન નામનું એક પ્રતિબંધિત ડ્રગ્સ હતું. જે પ્રતિબંધિત ડ્રગ્સ એ પાર્ટી ડ્રગ તરીકે પણ વપરાતું હોય છે અને નાર્કોટિક એક્ટ હેઠળ એ બેન છે. તો પોલીસે આ સમગ્ર કાર્યવાહી કરી અને 149 જેટલું મેફેડ્રોન નામનું ડ્રગ અને સાથે તેને લઈ આવેલ એ આરોપી ગોપાલ મહેરને પોલીસે અટક કરેલો છે અને આ અનુસંધાને ડ્રગ મોકલનાર તથા ડ્રગ મેળવનાર એ આરોપીઓના પણ નામ ફરિયાદમાં ખોલી અને પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરેલી છે. એનડીપીએસ એક્ટની કલમ 8C, 22C અને 29 મુજબનો ગુનો પોલીસે રજીસ્ટર કરેલો છે અને હાલ તેની વધુ તપાસ સર્કલ પોલીસના SOG police inspector Shri DN ચુડાસમાનાઓને સુપ્રત કરવામાં આવ્યો.